જય માતાજી આઈ ધામ આશ્રમ મારું નામ પૂનમમાં ગુરુ શ્રી નેરુબાપુ ના શિષ્ય આજે આ આશ્રમ રાંદલ ધામ આઈ ધામ આશ્રમ બિનખા રોડ ઉપર સતા તરફ આવેલો છે ત્યાં સોનલ માની બીજ ઉત્સવે બધા પધારેલા સંતો માતાજીઓ આઈ માઓ જગ્યાના સંતો આજે ઉપસ્થિતિ છે એટલે આનંદ અનેરો છે અને આ આશ્રમ ઉપર અનેક વાર સત્કાર્ય થયા છે તેમાં વિશેષ પ્રસંગ સોનલ બીજ છે આ સોનલ બીજ આપણે માની કૃપા હતી ગુરુ શ્રી નીરુ બાપુ ની કૃપા હતી બહુ ભાવ વિભોળ થી અને હરસ ઉલ્લાસ થી સાથે સોનલ માં પ્રાગટ્ય દિવસ ઉજવી છે આજે અગિયાર વાગે ધર્મસભા છે અને રાત્રે ડાયરો પણ રાખેલો છે અને બેહાની જગ્યા છે એટલે ભોજન પ્રસાદ પણ શરીર ચાલુ છે સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ આપણી આ સંસ્થામાં હર હંમેશા અલગ અલગ કાર્યક્રમો થતા હોય આજે પાદરિયા મુકામે જે રાંદલધામ આવેલું છે એમના પૂનમમાં છે એમના દ્વારા આપણી સંસ્થામાં સોનલ બીજ નું એક કાર્યક્રમ રાખવામાં આવેલો છે સોનલ સોનલ બીજ ભવ્ય રીતે ઉજવવાનો કાર્યક્રમ છે અત્યારે સાધુ સંતો આવી અને ધર્મસભાનું આયોજન કરવાના છે સતત પાટોત્સવનું આયોજન અને સાંજે લોક નું આયોજન કરવામાં આવેલું છે ખરેખર આ જગ્યા એટલી બધી પવિત્ર છે છે કે દિવ્યાંગોનો જે આશ્રમ દિવ્યાંગો ખરેખર આવા માતાજી અને ધર્મગુરુઓનો ખૂબ ખૂબ સહકાર મળે છે અને બાળકો પર આશીર્વાદ છે કે આજે આ સોનલ બીજો નિમિત્તે ભવ્ય રીતે લોક ડાયરો અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરેલું છે અહીંયા અવાર નવાર ધાર્મિક કાર્યો થતા હોય છે કેવું લાગે આમ તો આ જગ્યા દિવ્યાંગો માટેની છે પણ જે સતત ધર્મના કાર્યો થાય છે બધા સાધુ સંતો આવે છે દિવ્યાંગોની સેવાકી કાર્યો થાય છે એના કારણે ખરેખર એક આ વાતાવરણ પોઝિટિવ આવે છે અને એના કારણે સમાજમાં બહોળો પ્રસાર થાય છે કે ખરેખર આ જગ્યા માં જે અલગ અલગ ધર્મસ્થાન ગુરુદેવો પછી જૈન ધર્મ હોય કે દરેક ધર્મના ના આવે દેવા અને આ સંસ્થાને એક હુફ આપે છે ખરેખર આ સંસ્થાના બાળકોને મોટા આશીર્વાદ મળતા હશે સંસ્થાની ભૂમિ એક જાગૃત છે જેને કારણે આજે અલગ અલગ કાર્ય થાય છે ખરેખર આ સોનલ બીજ બહુ મોટી બીજ કહેવાય પણ એના નિમિત્તે આજે આ સંસ્થામાં પૂનમાનો ખૂબ આભાર છે કે સારું કાર્ય અહીંયા થઈ રહ્યું છે